દીવમાં 25 વિદ્યાર્થી ભાઈ બહેનોએ ક્લેટની પરીક્ષા આપી. જો કોઈ વિદ્યાર્થીને કાયદાનું શિક્ષણ મેળવવું હોય અને વકીલ બનવું હોય તો તેના માટે ક્લેટની પરીક્ષા આપવાની હોય છે. ક્લેટ પરીક્ષા પાસ કર્યા બાદ વિદ્યાર્થીઓ દેશની લો યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવી શકે છે. પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબના માર્ગદર્શન અને કુશળ નેતૃત્વમાં સંઘ પ્રદેશમાં લો યુનિવર્સિટી લાવવાથી પ્રદેશના વિદ્યાર્થીઓને સારો એવો લાભ પ્રાપ્ત થયો છે. ખાસ કરીને ક્લેટની પરીક્ષા આપ્યા બાદ સ્થાનિક વિદ્યાર્થીઓ ડોમિસાઇલના કારણે સેલવાસા લો યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવી શકે છે. આજે ક્લેટની પરીક્ષા એજ્યુકેશન હબ ખાતે લેવામાં આવી. 25 વિદ્યાર્થી ભાઈ બહેનોએ પરીક્ષા આપી. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા આજે જીએનએલયુના પ્રોફેસર રાજકિરણ ત્રિપાઠી સાહેબ, પોલિટેકનિકના પ્રિન્સિપાલ ગજવાણી સાહેબ, શિક્ષણ અધિકારી શ્રી અરવિંદ સોલંકી, શ્રી પ્રમોદભાઈ સોલંકી અને બંસીબેન વ્યાસ ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી.
બરાબર? એડમિટ કાર્ડ છે? ઓકે. OMR કેવી રીતના ફિલ કરવાનું છે, ખબર છે ને? ડાર્ક રાઉન્ડ કરવાનું છે. એક જ લાઈનમાં બે રાઉન્ડ નથી કરવાના. OMR sheet कैसे फिल करनी है, पता है ना? राउंड जो है वो एक ही राउंड को फिलअप करना है। अगर एक आंसर में दो राउंड फिलअप करोगे तो वो मार्क्स गिने नहीं जाएंगे, राइट? क्रॉस या राइट, टिक मार्क भी नहीं करना है। राउंड ही यूज कीजिए। और क्वेश्चन पेपर में कोई भी मार्क्स नहीं होने चाहिए, अंडरलाइन भी नहीं करना है, कुछ आंसर भी नहीं लिखना है। वहाँ पे ब्लैंक रफ स्पेस होगी, उसमें ही रफ यूज करना है। अंडरस्टूड?